જામનગર મહાનગરપાલિકાના સુવિધાઓના દાવા વચ્ચે પાણીની સમસ્યા યથાવત છે. શહેરના 16 વોર્ડમાંથી વોર્ડ નંબર 6, 7, 11, 12 અને 16 એમ 5 વોર્ડના નવા ભળેલા વિસ્તારમાં ટેન્કરમાં પાણી ભરવા માટે લોકોને વલખા મારવા પડે છે અને આવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. નવા વિસ્તારોમાં ક્યારેક 2-3 દિવસે ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવે છે. આ વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે અમારા વિસ્તારથી માત્ર 400 મીટરના એરિયામાં પાણીની લાઈન છે, છતાં ત્યાંથી પાણીના કનેક્શન આપવામાં નથી આવતા.
પાણીની તકલીફ બહુ છે અમને. જેમ બને એમ નળની કનેક્શન વહેલાસર આપે એવી નમ્ર વિનંતી અમારે, બરાબર. આ 4 દિવસે પાણી આવે, રોજ કાં ટાંકો નથી આવતો. હવે જાવું બહાર ગામ જવું હોય તો છોકરાને ક્યાં મૂકીને જવા? આ રીતથી તકે ના પોસાય અમને અહીંયા, બરાબર. એને કાંઈ વેકેશન કરવા માણસોને આવે તો મારે મૂકવા ક્યાં જવા? એને પાણી તો પીવરાવું તો ખરું ને, અમારે નવા ધોવા દેવા પાણી, તો આ રીતે ના પોસાય અમને કાંઈ.
અત્યારે તકલીફ છે અમને, આ પાણીની પ્રોબ્લેમ બહુ જ છે અમને. અત્યારે અમે શું કરીએ? અત્યારે જો પાણી ભરી તડકાના તો અમે હાજા માંદા થઈ જાય છીએ, તો 500-600ની તો દવા થઈ જાય, તો શું કરવું અમારે આમાં? બરાબર ને? અમે જેમ બને ને એમ એટલી જ નમ્ર વિનંતી કરી છે કે અમને નળ કનેક્શન તમે વહેલી તકે પુગાડી દો. એ પાણીનો ટાંકો તો અમારે 3 દિવસે આવે છે, એમાંય અડધો ટાંકો ભરીને વયા જાય છે, એમાંય અમે બાજી છીએ બધા અહીંના ઘર ઘરના થઈને અમે બાજી છીએ, બોલો પાણી હાટું થઈને.
નંબર 6, 7, 16, 11, 12માં ટેન્કર દ્વારા પાણીની સુવિધા, પ્રાથમિક સુવિધા રૂપે પાણી પૂરું પાડીએ છીએ અને આ સોસાયટી ડેવલપ થાય છે એટલે જેમ ડેવલપ થાય એમ એ લોકોને પ્રાથમિક સુવિધા રૂપે પાણી ટેન્કરથી પૂરું પાડીએ છીએ. કુલ લગભગ 90 જેટલા ફેરા થાય છે ટેન્કરના.
અહીંયા કમસે કમ 2,500થી 3 હજારની વસ્તી છે બે સોસાયટી થઈ, પ્રણામીને દ્વારકેશ થઈ. તો અમારે એટલી રજૂઆત છે કે વહેલી તકે પાણીની વ્યવસ્થા કરે સરકાર. ને અમે આની અરજી બધે દીધેલ છે, મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને દીધેલ છે, સંસદશ્રીને દીધેલ છે, ધારાસભ્યશ્રીને દીધેલ છે, અહીંના અમારા કોર્પોરેટર છે એને અરજી આપી, પણ હજી આનો કોઈ નિકાલ આવેલ નથી.